એ આઈસ્ક્રીમ આઈ આઈસ્ક્રીમ, એટલે આઈસ્ક્રીમ છે પતંગ. આ તો વાત કાઢના ધંધા કરે ને એમાં બધું ભૂલી ગયા. એ પતંગ આયા પતંગ, ઉત્તરાયણના નવા ફ્રેશ પતંગ આયા.
એ બા, એ બા, ઘરો મારે પતંગ લેવા છે.
પતંગ વેચવા આવ્યો બટાટા ચિયો ગમે બોલી જા ખાલી.
આ કેટલા વાળું છે?
પાંચ વાળા દસ વાળા ને એવા છે બધાય.
અને આ પુષ્પા વાળું?
આ પુષ્પા વાળો હુલા ઝુકિંગા ની ઇન હું સાઠ વાર ધોઈને આવ્યો. આ બે આ પાંચ રૂપિયા હે
આ ઉભો ને, આ પોલીસ વાળો ઉભો ને આવી.
તો ઓલો ટકલો નતો ઈ રહ્યો છે શેખ અવસર થઈ આઈ રહી.
હા, તો ઉભા મકાન પૈસા લઈને આવું, મારે પતંગ લેવા છે.
ઘોડા આવડો ધમન દૂર થઈ રહ્યો ને પૈસા નથી ગોદામ રાખતો.
નથી નથી પૈસા હો, લેતા હું.
ખૂબ બધા લેતો જા. સારું ત્યાં સુધી હું બીડી સીડી પીવું. હો ફટા દે બટા. હા સડે પ્રયોગ તો ઘંટી ઉંમરે હવે કામ તો ઓછા થાય છે.
એ કાકા, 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 પતંગ આયા, પતંગ આયા, પતંગ આયા, પતંગ આયા.
ઉઘરણી આયા, ઉઘરણિયા.
ઘણા નથી આવ્યા, પણ પતંગ લેવા છે. પતંગ વાળો આવ્યો, પતંગ વાળો આવ્યો, પતંગ લેવા છે.
હે, પતંગ વાળો.
ઓવે, પતંગ વાળો પતંગ લેવા છે.
અરે પણ ઉતરે તો તો વીસ દાડાની વાત છે.
ચા નથી વીસ હજાર માં અત્યારે ચકાવ પતંગ લઈ લો.
ભૂડા માર તો દેખાતું ને, માર ડડકલું લાય.
ભોળા લાવ. લો હડો હડો હેડો, આમ હેડજો પાછા.
અરે પતંગ લેવડાવો. ભૂડા તારા બાપને કેત ખરી કે ખાટલો પડ્યો છે?
ખાટલો ના પણ કીધું તું ખાટલો પડ્યો તમે ભાઈઓને હેડો. હેડો કાકા, આમ પકડી લઉં, લાવ પકડી લો.
હે હાલે.
લાવ. એટલે આજના ત્યાં હા, આ ખોટા મોતિયા ઉતરાયા છે મને મારા બેટા,
એટલે આ પણ લાવી તું દડેકલું ભૂડા, તને મારે ફાળ્યું ફાધું તું હમણાં પડોશ ને કપા મોય.
ખોટા મોતિયા ઉતરાયા. હેડો, તમારા ખોટા મોતિયા ઉતરાયા છે, ભાતા કઈ નથી.
આ પકડ, હું ફાળ્યું ફાધેલું.
લો વાંધી
બસ પતંગ વાળાને તો હું એવો આલું જોઈ.
પતંગ ઉધેવલો રાતો રહેશે. હા, પણ ત્યાં ઉધેવલો રાતો રહેશે, મોડું થાય છે મારે.
લાય દડેકલું લાય,
એમ નથી પણ ખાલી પતંગ દેખાત તો કરો.
તું હેડ તું તાર.
હા તારે બટા ચીયું લેવું હે?
આ બા, ફિરકી કેટલા વાળી તે?
આ ફિરકી દોઢસો રૂપિયાની છે.
મારા કન તો વીસ રૂપિયા જ છે.
વીસ માં ના આવે, વીસ માં પતંગ જ એક આવે ખાલી. પૈસા લેતો ને પાછ પતંગ લેવા આવે. આ તારી મોંઘવારી ઘણી વધી ગયો બટા.
ચાઇના મળે, ચાઇના,
ચાઇના બટી આઈના મળે. ચાઇના લેવા માટે ચાઇના જવું પડે તારે. આઈ કને અમે આપણામાં ચાઇના મળે બટા.
ચાઇના નહીં, આપણા મળે છે, મળે. આ
આપણામાં પ્યોર દેશી. આ આ ભગવાન પતંગ ભંડારનું આપણા કને ખૂબ છોડું ખુલેલ છે.
આ પતંગ કેટલા વાળા?
આ પતંગ પાંચ પાંચ રૂપિયાના છે પતંગ, પાંચ પાંચ વાળા.
પાંચ પાંચ.
હા તમારે લેવું હોય ને ચાઇના દોરી જોઈતી હોય ને તો શેખાવત છે.
કાકા ઉભો, કાકા ઉભો, પતંગ વાળો. એટલે અહીંયા નથી જાતો રહેશે. લે આ ઉભો, આ ઉભો.
આમ કા આમ કા એ આમ કા આવું કો.
લાકડી મને આલો ને કુગમ ચોરી ખોટી.
બા, તમે તો ભૂલું મને પાલો છો.
એ ફાટી આ છે, લેવાનો નહીં.
આમ એમ મેલું આવવાની બહુ ખો ખો શું.
એ આવો. એટલે એ આ હાથ મૂક્યો આપણો ઉપર.
એ તો ખાલી બોલાવે છે, આ પતંગ બોલાવે છે, રામ રામ કરે છે.
હે રામ રામ.
રામ રામ મોઢું ઘસાય દાંત ન કાઢતા લાગતા.
ના આમ
गुजरात से आते हैं हम तो, बिहार से आगे निकलते हैं ना, उधर से पतंग बेचने के लिए इधर आते हैं।
हाँ हाँ थोड़ा कुतवाड़ा
એ પતંગ ની વાત મેલો, આ પતંગ લેવડાવો.
थोड़ा कुतवाड़ा बोलने का मेरे को सांभलने में दिक्कत होती है। અને ભણાવવામાં હમણાં બે દાડે મોતિયા ઉતરાયા છે ને તે વખોરે છે.
મોતી ઉતરા છે.
આમ ભણાય પણ માપે માપે.
માફિયા ભણાતર કાકો પડદા ને હડદા આખું એક્શન કરાવી નાખું વાંચું બાંચું બધું.
હા લ્યા મટે લઈ લે તાર પતંગ લેતો હતો.
હા
પતંગ આલો, આ પુષ્પા વાળું આલો.
આ પુષ્પા હે ને શેખાવત ચાર બંદૂક લઈને ઉભા ભાળો, હમણાં ગાડીઓ પકડાઈ નથી.
અલે હે હે આ પુષ્પા આર્યું આમ આમ કરે.
કેટલા હાલું? હા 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 મેં ચૂટિંગ સાલા.
એ પણ ઢાઢી ભાઈ જાય તો પતંગ આલો મને.
તમે બા જોઈ આયા પુષ્પા વાળું પતંગ?
હે
મારી મુવા ભમરાળા ભળતો ભળતો છે નહીં, બસ આવતો રહ્યો ડાયરેક્ટ.
ભાડા ભાડા વગર ક્યાં જોવા જાય?
નહીં આવું એની મોતી આવું થાય એટલે પણ વાત આછી. આમ તારે કેટલા દૂરથી આવી નહીં?
હા હા,
એક બે ત્રણ ત્રણ છે આ રહી.
અલા ચેતન નર્વસ છે
એ
તમારે બા પતંગ લેવાના છે?
હવે?
હા ઉભા રહો હાલું હો.
હે હા તો આ ચેતન પણ આવાજ
એ શૂટર નો દે શૂટર નો.
શૂટર શૂટર આવ્યું છે બાજુ શૂટર.
ફોન કરવો. હા હા,
હા હા
તારે બટા બીજું
બીજું કઈ નહીં, ફિરકી આલો.
અરે હે
શું ભાવ આલો હો લ્યા? શું ભાવ આલો હો?
આરી પાંચ રૂપિયાનું છે અને આ બસો ત્રીસ રૂપિયાની ફિરકી છે.
ઓહો હો હો હો, મારા બધા મારા કરી ગયા છે ના.
પણ બા શેતેથી આવે એટલે પૈસા થાય.
એ ક્યાં ગામના હો?
ગુજરાત સે આગે આતે હમ તો, ગુજરાત સે આગે.
ગુજરાત से आगे से आते हो हैं?
हाँ हाँ
रेट बहुत ज्यादा लगाई है, कोई लेगा नहीं
नहीं लेगा, बहुत बेचा है हमने तो।
हैं?
હા ઘણા બધા વેચવા પર છે. તમારે બટા આ લેવું નહીં, ખાલી ટાઈમ પાસ કરવા વાળા છે.
બરાબર. એટલે લેવાનું હોય એમ ના લેવાનું હોય એવું હતું છે ધંધો.
તો લેવાનું હોય બાઈક બંધ કરીને છાના માના ઇધર ઉતર જાઓ.
વાત માંડે છે એમ થોડા તમે વસાણા છો તો
હા
માસ્ટર સાહેબ એ માસ્ટર સાહેબ
ઉભા રહો, વાત માંડો.
તમે જાણો હો.
અમાર માસ્ટર સાહેબ એવું કા
ઓહો રામ રામ.
હા
અલ્યા ભલા માણસ કેવું મશ્કરી કરો ખુદી. એ આવના સાહેબ
હા.
માસ્ટર સાહેબ હેડ્યા પર
મોડું થાતું તો નીકળી જાય તો હું
છોકરા ભણાવવા જતા છે. અમારા છોકરાને જે જોતું હોય ને એ હાલજો.
આ બા ફિરકી આલો, ફિરકી.
ઈ આ હા લીજો.
હા હા યારી અચ્છી કંપનીની છે.
આ કંપની કી છે ખબર છે? Seven star comedy boy આ બ્રાન્ચ છે આખી.
પાંડા દોરી નહીં રાખતા.
પાંચ છે ને, આ તો કંપની નું નામ છે. તમારે સર્ચ મારવાનું સેવન સ્ટાર કોમેડી બોય, ખાલી યુટ્યુબ ની અંદર તમે સર્ચ મારશો ને આખો લિસ્ટ આવી જશે આનું.
હા,
પિસ્તા અમારો છોકરો નહીં ખાતો.
સ્ટાર ની ચા આણો પણ આ તો એક તો વાપરતા નહીં. તું એમને પૈસા લઈને આવ્યો તો પાંચસો રૂપિયા તને ના આલી ગયો ભોડા નથી હાલતા.
પણ પૈસા ચા હાલતા હતા? ના.
કમીન છોંગ કિંમત છે ત્રણ હે રૂપિયા.
હા
રેડી?
હા,
પાડા ફૂલ ગેરંટી વાળી દોરી, પાડા વાળી, પાડાની દોરી આવે ને, પાડાની હોય.
પાડાવાળી
એ બટી તો આપણે હાકણ નહીં, આપણે દોરી લેરી પાડો પહોંચવા.
ના
હા, રેડી રેડી.
ત્રણ હે રૂપિયામાં અમે હાકોળો ના આવ્યા દોરી હારી.
અરે પૈસા નહીં તો તમે તાર ભલે પાંચસો રૂપિયા થાય.
પૈસા તો પાછા નહીં પડે.
એમ તો તો કે આની ભોલા પાંચસો હું તો પોતાના.
હે, આ મોસો રે ને એમને મહેરાશી પાછી પાંચ ગામના આગેવાન છે અને આ ગામનો હું સરપંચ છું.
હા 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 તો એમ તો હે હું જેમ તેમ નહીં હત્યાવી જિલ્લાનો આગેવાન છું હું. તો આ પાસે આ તો સમય સમજો કે બખ્તર પહેરવો પડે કેતા નહીં એટલે
તો બાચમાં વેસવા આયા.
બટી લઈ લે, તાર જે લેવું હોય લઈ લે બધું.
આ લીધું, આ લીધું.
ત્રણ વીસ વીસ રૂપિયા પતંગ ના ત્રણસો તરી અને સાડી ત્રણ રૂપિયા થાના મને મનાલી ગયો તમે.
કેટલા?
સાડી ત્રણ હે
હા હા, પકડ બેટી ધોકું.
નથી કેમ ગોંદા ખરખોડો હરા યા પણ આ સરકાર હટકી હટકી ગયું કેમ મારા હેલા તો
અલા બટી, આને ખબર નહીં આપણે કોણ છે?
ના ખબર નથી.
ડેરાડોન, પાંચ ગામના આગેવાન.
હે
અને અભય અભય તને કહું પાછો,
ભલા મણ આ ઉભો આય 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 ફોડી નાખો.
આ
પીપા આયા ઢાકો, પીપા આયા કાબીરું ધાપે એટલા પીપા છે.
જો આ દાડા સુધી મેં હજી કોઈને પૈસા નથી આલ્યા, બરાબર? તારે જીવતું રહેવું હોય ને તો અહીંથી અને અમારા મારે ગયો ને એ મોહણીયામાં જાય છે, એટલે જીવતો જીવતો મોહણીયા મોટો મારી અને પાછો આવતો રે. અને પૈસા તો આજે નહીં મળે કે કાલે નહીં મળે. પૈસા જોતો છે કે ડડીકલું ખાવું છે મારું?
પૈસા તો લેવાના કે એમ કઈ મુઈ કઈ રાહલા મણા નથી પાછો, પણ એ તો કોઈ વાંધો નહીં, વળતા આવી ગયો તમે.
પૈસા ના મળે
લા મને ને એ મને ને આમ તો
ખરા ખરા ના ભૂટ્યા હતો.
એ અહીંયા નથી.
યા આ સીધે સી ભતનો અમે તો વેચવા દાવા.
જતો રહ્યો, એ જતો રહ્યો તો
એટલે એને ખબર ના પડતી હોય. કેટલાનો બુસ માર્યું? ત્રણસો. આ પતંગ દસ વાળા પંદર વાળા?
દસ વાળા.
ચારસો સાડી ચારસો નો બુસ તો માર્યું ને એમ તો બુડા ડેરા ડોન થાય.
હા
લ્યો
આપણે બુસ એ અહીંયા નથી જવાનું. આમ આમ
અલ્યા
આ એની મને હું પેલી પેલી બોણી હતી ને પેલી બોણીમાં તેણે પૈસા નહીં આલ્યા ને પાછા એમ કેતો હતા અમે તો ડોન છે નામ છે લુખી દાદાગીરી કરીને પૈસા નહીં આલ્યા, પણ કશોય વાંધો નહીં, મારો ભગવાન ખૂબ મોટો છે, મારી આંતરડીની હયાને ખૂબ લાગશે ને કોઈ દી જિંદગીમાં મને સુખી નહીં થવા હાલે. આ તારી હવે હેડતી નહીં. એ પતંગ આયા પતંગ, ગરમા ગરમ શિયાળાની અંદર સકાવે એવા પતંગ આયા, પાંડા દોરી હાકડા. હે પતંગ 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 આયો પતંગ. હે પતંગ લેવા આયા છો?
પતંગ. હા.
બોણી કરાવો બટા બોણી.
શું હવે છે અડિયા ના છેડો, એક એક આલો ભાઠા લઈને તમારા મારવાના વ્યસ્ત નથી ને.
આ ફિરકી દો માર ફિરકી બા. આ ફિરકી કેટલાની?
આરી ફિરકી ત્રણ ને પચાસ રૂપિયાની છે.
બા, મોટો કેટલાનો?
આરી મોટો આરી પાંચ રૂપિયાની છે.
અને આ રહ્યું? આ કેટલા વાળી બા?
આ દોઢસો રૂપિયાની.
મારા કામ તો વીસ રૂપિયા.
વીસ માં ના આવે, વીસ માં આરી પતંગ દેખાવે ખાલી. તમારે લેવું છે એ તો કોણ
બા, ફિરકી ટોટલ છે.
તૂટલ નથી, આ તો નવી છે.
પણ આવી રીતે
હા, કાંઈ ના લેવું સારું. હેડ બાજુ મને ખોટો ટાઈમ પાસ કરો, પૈસા પૈસા કાંઈ નહીં, પૈસા દાદાગીરી કરવા ખોટી આવતા રહો છો. હા,
તો કઈ નહીં.
ક્યાંથી આવે શીખી આવે ને આવે.
હે હે શું હે ગુંડા?
સારું કર્યું સાફા ખુલ્લો હતો કે માથા નીપકાણું ના કે હું ઉપર જાતો રસ નહીં મને.
આ એક તો બૈરા દાતા ને ને મોટી આકાશ થાય છે. આ ઓખા ને ઓખા કરવાના વારા આવી ગયા.
હે કાકા, હા ગુંડા હે ગુંડા.
શું છે ચાકન બેટી?
આ આ આપણે ઘરી ઘરી આ કટલી કટલી હું વાંચો તો મને પાડ્યો છો.
હે હે એટલે
હાય હાય હમણાં હમણાં.
અરે યા એ બાપ બેટો માતાના ભાઠા લઈને આવેલા, ખરી ખરી ડોન છે, મારે હવે નીકળવું પડશે અહીંથી.
હે અલા હમણાં
એ એ અઢસો ની અઢસો ની.
મારો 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 મારો
કેમ લેતી તું ધોળા દાડો છોકરાને ઉપાડવા આવે
એટલે ભલા મારા છોકરા ઉપાડવા નથી આવ્યો, હું તો પતંગ વેચનારો છું.
તો
હા
આ પાંચ પતંગ લઈને વેચવા આવે કોઈ? હે
એટલે પણ પતંગ વેચતા વેચતા એટલા વૈજા જ છે.
હા પત આ પતંગ વેચવાનું બહાનું કરે અત્યારે આઈને તું દાતા હાલે ઉપર દાતા રહે.
ઓય દાડો જોઈને તો તમે સાંજે ગેંગ લઈને આવી લઈને
આ એવા હે એવા. હા
એ એ બીજા આશા ને થોડું થાપાઈ થાપાઈ ના કરશો, ગરીબ બધી આવ્યું ના
જાવ હો ઉપાડી.
ના ના તમે તો ઉતર સાયકલમાંથી ઉતર ઉતર સાયકલમાંથી સાયકલ કરો કાકા.
લેશો ખોટું.
આને
તમે વડીલ સમજણા ના.
તને ખબર નહીં પડતી. તું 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 બધાને ઉપાડી ઉપાડી અને લઈ દે.
એ એ એ એ અઢસો ની એ
હે તું તો હે કોદળ આવી છે મરી હે
પાંચ લાય મારો
એ કોઈ દી નહીં આવું, અત્યારે મને રાવા જો ખાલી.
હે નહીં દાજો હે
એ
પકડ તો પકડ પકડ.
જા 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 ભલે ના
એ
તારી શું છે આ બધું?
શું છે અલ્યા પણ આગેવાન?
શું છે આ બધું યાર? તમ બાપડા મારો રહ્યા.
લ્યા પણ આ છોકરા ઉપાડવા આવે છે.
એટલે એ થોડા દાડા છોકરો ઉપર ખબર નહીં પડતી
એટલે છોકરા ઉપાડવા નથી આવ્યો, હું તો પતંગ વેચવા આવ્યો છું, ગુજરાત થી આવ્યો છું.
આ સાયકલ નું બહાનું કરીને છોકરો ઉપાડી જાય છે.
અલ્યા પાંચ પતંગ લઈને કોઈ વેચવા આવે બંધુ? તમે એટલું તો વિચારો.
એટલે પણ પતંગ વેચતા વેચતો આવ્યો છું, પતંગ થઈ રહ્યો છે છેલ્લે આજ આવ્યો છું.
બસ
એવું એમ?
ઉવે ગુજરાત થી આવ્યા છે આગળથી.
આમ ચા ના તું તાવી તમારે પાવર વધારે છે બાપ દીકરાને.
હા, એટલે પાવરની વાત નહીં બોધા, આ છોકરો કેતો કેતો આવ્યો મને એટલે મને
હોય જ ને
એટલે એ
તો એમ જ થાય.
હોય જ ને તાર અમારા ઘરનું ખો થોડી તમારા ઘરનું ખો.
આ કઈ શકલ લાગે સુર ની ગુંડાની?
એટલે બાપડો ગરીબ નો છોકરો લાગે છે.
હરામી લાગે મન તો લમી ગરીબ કાંઈ નહીં, હરામી લાગે હેલો મન તો.
તમે ખુદ નહીં આખો દાડો ફળ્યા રહેતા ના ભાડો બાપડો સાયકલ તૂટેલી ફૂટેલી તો સાયકલ લઈને આવ્યો છે અને ઠેઠ ચોથી આવ્યો છે, આપણા ગુજરાતની અંદર ધંધો કરવા આવ્યો છે અને બસ તમે ભોંઠા લઈને આવતા રહેશો એટલે ખબર નહીં પડતી તમને.
હા,
એટલે પણ મન તો કે છોકરો કે ગુંડા આયા બધું, મને તો હવે કઈ પૂછ્યા વગર ખબર પડે નહીં. મેં તો ડાયરેક્ટ આવ્યો એવો જીવાન માં ગયો.
એમ કોઈ જોયા વગર.
પણ કોક વાત બાત કરવી પડે, ડાયરેક્ટ એમને ના જવાય. હે ભલામણ,
હા, હવે તમને ડાયરેક્ટ મોય આવે બે સબારી તમને કરશું લાગે સારું.
પડતા તમારે ખાટલે લાગ્યું.
ના લાગે.
આ તો વળી કેવું છું ખબર, તમે સમજણા લાગો છો ને મારે કેવું પડે. આ ઝાપો હતો ને, ઝાપો ખુલ્લો હતો, મારી સાયકલ ને બ્રેકો આવતી નથી.
હા હા,
એમ બધા ભાઈ વાતમાં વાંચા હતા, મેં ડાયરેક્ટ છોડ્યું, એમ જ કે ગુંડા આયા, મારે બ્રેકો જ આવતી હતી.
તો પાછી જો તમારે થોડીક ભૂલ કહેવાય, તમારે ગરીબ રાખવી પડે.
એટલે કોકના દાપા ભાજી નાખો બીજું જાય.
પણ મને શી ખબર
અરે
પોતાની હવે ગરીબ છે, આવે તો બાપડા છે કુકરા તું
આમાં છે દાંત ખાતો ભાઈ
આમ આવો તમે તમે પોતાની નિમેળા પાછો હમણાં
મારે પતંગ
પણ મોર્યો અજ્યો ભાલ્યો તમે મોર્યો.
આપણો ભયા ભયમ ડખો થઈ જાય છે ખોટો, હમણાં ખબર નહીં
લાંબા
તોલ ફોડી
પડતી.
ટોંકી ના કરીશ, લાંબા ટોંકી. અલ્યા બધી ધોકો લાગ
તોલ ફોડી હો, તોલ ફોડી.
તમે તમે ત્યાં ટેન્શન ના લો.
ધોકો
અને પતંગ
તમે તાર મું નીકળું હોય છે,
માર ના માર પતંગ લેવા હવે
પતંગ
પણ તમે પૈસા આલતા નથી, માર માર કરો, કેવી રીતે પતંગ આલો મારે?
તો આજ પૈસા ના, માર પતંગ લેવા.
લ્યો લે લે, પતંગ પતંગ લેવરાય તારે નહીં હાલવા એટલે કે નહીં
લઈ લે ભાઈ, પૈસા નહીં આલવા, લઈ લે બધા. ખાટલા ની ભાજી પડી શું
હા, બે પતંગ લીધા અને એક
હાલીશ પૈસા હું
ઈ તમે નહીં પતિ એક ફિરકી આલો રહી એટલે ખાટલા ને ઈ જ્યાં વળી જાય.
આ ફિરકી.
બે ત્રણ રૂપિયાની બ્રાન્ડ છે એવી.
આમ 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 ત્રણ તોડે પૈસા આલતી કા હું જઉં પતંગ લઈ લેવે
આ પણ આ ખાટલા ની ભાજી એના વસ્તુ તો કલવા નહીં.
નથી ભાજી.
જો જો નથી હાલો નો જો હવે ઉપડો. અમે તાર તમે ટેન્શન ના લો. અને પેલી તો તમારી ભૂલ છે, તમે ઓધા ગામમાં આવી ગયા છો અને ઓધી શેરી પકડી.
ચમ વાત હાસી છે. આગળ એક ડોહોબા હતા ને, નતા ભાળતા નતા હાભળતા, હાવ બેરા બટ હતા.
આમાં
ઈયાને એક રૂપિયો ના આવ્યો, દાદાગીરી ધમકાઈ બમકાઈ કે મહણી અહીં ટુકડા છે આમને એમ હળગાઈશ પર તેમ કરી. એટલે હું તો અહીંયા બોલ્યો હોલ્યો કાંઈ નહીં, ડાયરેક્ટ અહીં સાનો મોનો નીકળી ગયો. એમાં દાઈ ને આયા સોરી પરી મેં તો હમ
તમને હા શું કહું, અમારા ગામમાં બધાય ઘરે ઘરે ડોન છે
ડોહા હા એક નંબર, તમે વાત હાસી કરી હો, ડોન એકદમ
અને સસમન મોતે ઉતરાવ હતા મારો મોટો ભાઈ હતો.
હુવે. એટલે તેમાં તમારી શકલ આવે. સારું હવે હાલો રા.
પૈસા કેટલા થાય આપડે?
પૈસા પાંચસો ને ત્રીસ રૂપિયા અહીંયાના હતા ને, અરે કેટલા પતંગ લઈ ગયા? ત્રણ પતંગ બે એટલે સાડી ત્રણ રૂપિયા અહીંયા હતા, ચાર હાલી ગયો.
ફોન પર રાખો છો?
એટલે બધા પે છે અત્યારે.
હા, તો મારા ફોન ચાર્જિંગમાં પડ્યો છે, જઈને તમારો નંબર મારા વોટ્સઅપ હું કરું.
હા,
આ નંબર ઉપર નાખો ને.
આ નંબર છે, રાખી દો.
હા બરાબર, નાખીશ રાહો.
એ આવતો હું કોઈ દી જિંદગી પતંગ એનો ધંધો પેલા હું તમને નહીં કરું.
અને હવે ભૂલ ના કરતા પાછી.
હે
શું શું
પણ આ ચા પડે છે હવે?
જોઈ વિચારીએ ધંધો કરજો તો તમારે ખમણ મજા થશે.
ના, કોઈ દી નહીં થાય.
હા, અને જોઈ વિચારી કોકના ગામમાં જાશો. હા.
એ.